અમુક લોકો તો એવા છે જ કે કન્વરજીએ બિયર ના લ્યો હોય તો વીડિયો બનાવે છે ફેમસ થવા હાટુથી, અથવા કોઈ ફેમસ તો ઘણાય ના થવું હોય, પણ યાર મહેનત કરો. તો આજે વીડિયો બનાવવાનો છે સ્પેશિયલ કન્વરજી ઉપર જ વીડિયો બનાવવાનો છે, કન્વરજી માટે જ વીડિયો છે કે કન્વરજીને ઘણા બધા વિરોધ કરે છે કે એમના જે જય જવાન ને જય કિસાનના નામે વીડિયો બનાવે છે. તો એમને ખાલી મારે એટલું જ કહેવું છે કે કોઈ આપણા ઠાકોર સમાજની અંદર, કોઈ સમાજની અંદર કોઈ બી માણસ આગળ આવતું હોય તો આવા વિડીયા ના બનાવો. કારણ કે રહી વાત બિયારણની, કે બિયારણીયાને આવું વાલ્યું ને તેવું વાલ્યું અને રવાડે ચડીને કોઈ કન્વરજીના રવાડે ચડતા નહીં. કન્વરજી તો રવાડે એટલે મતલબમાં આમાં તમારે કોઈનું કોઈનું નામ ના લેવાય. કોઈક માણસ આગળ જતું હોય ને સપોર્ટ ના કરો તો કાંઈ નહીં, પણ કોઈનો આપણે ખોટો વિરોધ ના કરાય, કારણ કે એ મૂળ તો સમાજનો છે, બરાબર? તો સમાજ થઈને સમાજના પગ ના ખેંચો. બસ મારું તો એટલું જ કહેવું છે કે કોઈક માણસ આગળ જતો હોય તો આગળ જવા દેવાય. અને કન્વરજીના વીડિયો સારા હોય છે, સારી સલાહ આપે છે ને એમના, કારણ કે બનાહનો બંકો છે ભાઈ, એમનું નામ ખોટી રીતે લેવાય નહીં, કારણ કે એ કોઈને હેરાન નહીં કરતા તો આપણે શું કામ હેરાન કરવા જોઈએ, બરાબર? જો એ અહીંયાનું કામ કરે છે તો આપણે આપણું કામ કરાય, આપણે શું કામ અહીંયાનું નામ લેવાની જરૂર? કે અથવા ફૂલમાં સકટેટીમાં ફાલ ના આવ્યો હોય તો કે ફાલ નહીં આવ્યો, તરબૂચના વીડિયો બનાવે છે પબ્લિક અને સકટેટીના પણ વીડિયો બનાવે છે, બરાબર? પોહાય તો લો, ના પોહાય તો ના લો. સારું પણ કંઈ કન્વરજી આલવા આવતા નહીં. એટલે કોઈ સમાજમાં કોઈ બી માણસ આગળ જતું હોય તો કોઈ માણસના એવા વિડીયા ના બનાવો, ખરાબ રીતે વિડીયા ના બનાવો, કારણ કે તમારા વિડીયા બનાવવાથી બીજો કાંઈ ફરક તો નહીં પડે, પણ સમાજને ખોટી ઉરી ના કરાય. કારણ કે સમાજ આગળ જતો હોય તો સપોર્ટ કરાય, અને સપોર્ટ ના થાય તો એ માણસને બદનામ ના કરાય. કારણ કે યાર હાલની તારીખમાં બનાસકાંઠાની અંદર તો બનાસકાંઠાની અંદર પણ કચ્છમાં એમની બૂમ પડે છે, સમજ્યા? તમને બધાને ખબર જ હશે કે હમણાં કચ્છમાં આવ્યા હતા તો કેવા વિડીયા હતા એમના, કેવું સન્માન કર્યું હતું અહીંયાનું. એટલે બને તો વિડીયા સારા સારા બનાવો, સપોર્ટ કરો, બરાબર? અને સમાજના પગ ના ખેંચાય. આપણે સમાજ જ એવી રખત છે કે કોઈ બી માણસ આગળ જતું હોય તો પગ ખેંચવામાંથી સમાજ ઓછી જ નહીં આવતી. અમુક લોકો કહે છે કે હું 25 મિનિટની પિક્ચર બનાવવાનો હું, ફિલ્મ બનાવવાનો હું, બરાબર? તો એવો વિડીયા બીડિયા ના બનાવાય. હું તો સોશિયલ મીડિયામાં ઘણું જોઉં છું કે કન્વરજીના નામે ફોલોવર અને વ્યૂઝ લેવા માટે, ફેમસ થવા માટે ઘણી પબ્લિક પણ વિડીયા બનાવેલી છે. અને બીજી વસ્તુ કે કન્વરજીએ બિયારણ ના આલ્યું હોય ને એ લોકો પણ વિડીયા બનાવેલા છે. વિચાર કરો, કન્વરજીએ બિયારણ નથી આલ્યું એ લોકો પણ વિડીયા બનાવેલા છે કે આ કન્વરજીના રવાડા ચડ્યા હતા તો આવું થઈ ગયું, કન્વરજીએ અમને આમ કરી નાખ્યું, આ જો આમ નર્ધન થઈ ગયા અમે. અમુક લોકો તો એવા છે જ કે કન્વરજીએ બિયારણ ના આલ્યું હોય તો વિડીયા બનાવે છે ફેમસ થવા હાટુથી, અથવા કોઈ ફેમસ તો ઘણાય ના થવું હોય, પણ યાર મહેનત કરો, મહેનત કરો. કારણ કે એ ક્યારે આગળ આવ્યા છે? ઘણા લોકોનું સારું કર્યું છે, બરાબર, મહેનત કરી છે ત્યારે આગળ આવ્યા છે. બાકી ફોર્ચ્યુનર લઈને ફરવું નાની માના ખેલ નથી, કારણ કે મહેનત કરવી જોઈએ, સમજ્યા? તો સપોર્ટ કરો, સપોર્ટ ના થાય તો સાના માના ઘર ચાલીને બેસી રહો, કોઈનું નામ લેવાય નહીં, ખોટી રીતે કોઈને હેરાન ના કરાય, કારણ કે એ આપણું નામ લેતા નહીં તો આપણે શું કેમ નામ લેવું જોઈએ? હું તો ઘણા બધા વીડિયો જોઉં છું કે દાહવારાના હોય એ વીડિયો બનાવે છે કે કનવરજીના રવાડા સડીને તો ઓહો હો હો, ફૂલડા નથી આવ્યા ને આમ નથી આવ્યા ને તેમ નથી આવ્યા ને નાના નાના છોકરા વીડિયો બનાવવા માંડ્યા, લ્યો ફેમસ થવા હાટુથી એમ કે કનવરજીના રવાડે ના સડાય ને આમ ને તેમ ને આટલા આટલા છોકરા વીડિયો બનાવવા મળ્યા. કાલ ઉઠીને બીજા વીડિયો બનાવશે, બરાબર? તો ખુદના દમ ઉપર વીડિયો બનાવો, બરાબર? ફોલોવર બનાવવા કે નાની માના ખેલ નથી. તો બસ હું તો એટલું કહું કન્વરજીને કે આપણા તરફથી ફૂલ સપોર્ટ છે, બરાબર? જય જવાન, જય કિસાન.